અરે વહુ બેટા, આજે શીરો બનાવ ને, જમવામાં મને બહુ ઈચ્છા થઈ છે.
અરે, શીરો બીરો કંઈ બનશે નહીં. થાળીમાં જે આવે ને એ જમી લેવાનું, બરાબર? હા પપ્પા, કેવું છે?
બસ, માર તો મજા છે. અરે અરે ઓ બેટા, રેવા દે, રેવા દે. અરે, હું કરી નાખીશ, રેવા દે હો.
હે પપ્પા, તમને ભાભી કામ કરાવે છે? હા, તો હું એનો વારો પાડી દઉં.
અરે ના બેટા, તારી ભાભી તો છે ને આ ઘરની દીકરી જેવી છે. અમને કંઈ કામ કરવા જ દેતી નથી. અમે જે કહીએ ને એમ જમવાનું બનાવી દે અને તારી મમ્મીને પણ કંઈ કામ કરવા દેતી નથી. અમને હે ને પોતાના મમ્મી પપ્પાની જેમ સાચવે છે.
અરે પપ્પા, એ જ તો સાચી વહુની નિશાની છે. હા તો પપ્પા, હું મૂકું ફોન. હા. અરે, મારી ભાભી વહુ તરીકેની બધી ફરજ નિભાવે છે, તો હું પણ તો અહીંયાની વહુ જ છું ને. મમ્મી, તમને શીરો ખાવાની ઈચ્છા છે ને? તો આજે બપોરે હું શીરો જ બનાવીશ.